નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ફરી એક ઔદ્યોગિક અકસ્માત. આ અકસ્માતમાં પિતા પુત્ર સહિત ત્રણના મોત થયા. ધાણેટી નજીક ચાયના ક્લેના પ્રોસેસ યુનિટમાં થઈ દુર્ઘટના. ભુજ તાલુકાના ધાણેટી નજીક આવેલી ચાયના ક્લે અને સિલિકા સેન્ડની પ્રોસેસિંગ ફેક્ટરીમાં સર્જાયેલી એક દુર્ઘટનામાં પિતા પુત્ર સહિત ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે. પદ્ધર પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ બાળક રમતા રમતા સિલિકાના પ્રોસેસિંગ મશીનમાં પડી ગયો હતો. તેને બચાવવા જતા પિતા ગોવિંદભાઈ ચામરિયા અને તેના અને પિતા પુત્રને બચાવવા જતા સાથી કામદાર પ્રકાશ ભીખાભાઈ વાઘાણીનું મૃત્યુ નિપજ્યું છે. ગંભીર રીતે ઘાયલોને ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, પરંતુ તેમના મૃત્યુ નિપજ્યા હોવાનું પોલીસે જણાવ્યું છે. બનાવ અંગે પોલીસે હોસ્પિટલ અને ઘટના સ્થળે દોડી જઈ જરૂરી કાયદેસર કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.